જય શ્રી રામ મિત્રો, ભક્તિવર્ધ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે આપનું બાળક જો ભણવામાં કમજોર હોય, યાદશક્તિની સમસ્યા હોય, તો બાળકનો બૌદ્ધિક વિકાસ થાય એ માટે રામચરિત માનસમાં એક ચોપાઈ છે, જેના જાપ કરવાથી, જેના પઠન કરવાથી બાળકનો બૌદ્ધિક વિકાસ થાય છે. એ પહેલાં આપે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો. ચલો આપણે ચોપાઈનું શ્રવણ કરીએ. ગુરુગ્રહ ગયે પઢન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ. તો ચોપાઈમાં કહેવામાં આવે છે કે ભગવાન રામ એમના ગુરુના ઘરે વિદ્યાધ્યયન માટે જાય છે અને અલ્પ થોડાક જ સમયમાં સંપૂર્ણ વિદ્યાઓ ભગવાનની પાસે આવી જાય છે. આ ચોપાઈના માધ્યમથી, આ ચોપાઈના પાઠથી તમે તમારા બાળકોનું ભણતર સુધારી શકો છો. આ ચોપાઈને તમે હનુમાન ચાલીસાથી સંપુટ કરો તો આ ચોપાઈની ક્ષમતામાં વધારો થાય છે. માટે પહેલાં આ ચોપાઈ કરો, પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પછી આ ચોપાઈ કરો, અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો, વચ્ચે આ ચોપાઈ કરો અને પછી ફરી હનુમાન ચાલીસાનો પાઠ કરો, તો આ ચોપાઈ સિદ્ધ થઈ જશે. અને આ ચોપાઈનો સિદ્ધ થયા પછી 108 વાર જાપ કર્યા પછી, 108 પાઠ કર્યા પછી આપના બાળકનો બૌદ્ધિક વિકાસ ખૂબ સારો થશે. આપને આવા જ અવનવા વિડીયો સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં તમે કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. જય શ્રી રામ.